ના ભાઈ, આપણે તો લગ્ન આવી ગયો અમુક. આપણે તો લગ્નમાં જોરદાર ખર્ચો કરવાનો છે. આજ સુધી કોઈ ના કર્યો હોય ને એવું. આપણે મંડપ લાવવાનો છે ને, મંડપ એ આજ સુધી કોઈને બોધ્યો ના હોય એવું મંડપ લાવવાનો છે જોરદાર. લગ્નમાં રસોઈયો એ બહારથી લાવવાનું છે કે જે રસોઈ એવી બનાવે કે બધા ઓગળીઓ સાટી ખાય. અને આપણે ફટાકડા ફટાકડા તો એવા લાવવાના, ઉપર જઈને નોમ લખાય અને આખા ગામમાં ખબર પડે કે ભાઈ લગ્ન કર્યું. અને ડીજે પેલા કુણાલભાઈ લાવ્યા હતા એ તો હું લાવ્યા હતા, આપણે એનો એ બાપ લાવવાનો છે, એનાથી એ જોરદાર ડીજે લાવવું છે. આવે એટલે તમે જોજો.
મેહુલભાઈ, આ બધા દેખાડા કરવાનો શું મતલબ છે? ખોટા ખર્ચા કરવાનો શું મતલબ છે? સોના મના સાદાઈથી લગ્ન કરી દો કે કોર્ટ મેરેજ કરાવી દો, તમારા પૈસા બચી. અને જે પૈસા બચે ને એમાંથી તમે તમારા છોકરાને ને છોકરાને બૈરી બે ચોક બહાર ફરવા મોકલી દેજો અને એમાંથી એ બચી એ ફિક્સ કરી દેજો. ખોટા દેખાડા કરો નહીં. લોકોને તો એ ખાવા બોલાયો ને એ હોમોની દસ જણા તો એમ જ કહે કે દાળમાં મીઠું ઓછું છે, બાસુંદી હારી થોડી ખાટી હતી. એટલે સોના મના સમજી જો, મારું મોનો ને તો સાદાઈથી પતાવી દો.
તું ભાઈ સોનો મોનો બે, તારે પતી ગયું એટલે કોઈ સલાહ હાલવાની છે લોકોને? માર તો કરવાનું જ છે, મારા નહીં ચાલે.
સારું ભાઈ, કરો તાને. આ માર પર વીતી છે એટલે અમે કહીએ છીએ.
有人。